આજે jignesh mevani મોટી સંખ્યામાં દલિત સમાજની સાથે મહારેલીનું આયોજન કરવાના છે. આજે jignesh mevani આઈએએસ નેહા કુમારીએ જે શબ્દોનો પ્રયોગ કર્યો છે તેને લઈને આકરા પાણીએ છે. જિગ્નેશ મેવાણીની હવે એક જ માંગ છે કે આઈએએસ નેહા કુમારીને સસ્પેન્ડ કરવામાં આવે. જિગ્નેશ મેવાણીની આ માંગ સાથે આદિવાસી નેતાઓ પણ જોડાયા છે. chaitar vasava અને anant patel પણ જિગ્નેશ મેવાણીને સમર્થન આપી ચૂક્યા છે. ત્યારે આજે chaitar vasava અને anant patel પણ નેહા કુમારીની કલેક્ટર ઓફિસે ધરણા કરવાના છે. તેમની ઓફિસ પર ઘેરાવો પણ કરવાના છે. મોટી સંખ્યામાં આદિવાસી નેતાઓ અને jignesh mevani પણ દલિત સમાજની સાથે આજના દિવસે મોરચો માંડવાના છે. jignesh mevani પોલીસ અધિકારીઓ પર પણ મોટા આક્ષેપો કરી રહ્યા છે અને કહી રહ્યા છે કે અમારા રસ્તામાં આવશો નહીં, અમને નડશો નહીં, કાલે જે કરવું હોય તે કરી લેજો, પણ આજના દિવસે કંઈ કરશો નહીં, તેવું jignesh mevani પોલીસ અધિકારી અને gujarat સરકારને ચીમકી પણ આપી રહ્યા છે. હવે jignesh mevani સરકાર સામે આકરા પાણીએ છે. સાંભળીએ jignesh mevani રોષે ભરાતા અને દલિત સમાજને પોતાની સમક્ષ બોલાવતા અને રેલીમાં જોડાવાનું આહવાન કરતા વધુમાં શું કહી રહ્યા છે.
બે હાથ ઊંચા કરી, જેને કહેવાય ને સીના તાન કે એવું ક્રાંતિકારી જય ભીમ, બંને હાથ ઊંચા કરીને બહેનો, માતાઓ, વડીલો, આપ તમામ લોકો જય ભીમ, જય ભીમ, લડેંગે લડેંગે. અવાજ લુણાવાડાની કલેક્ટર કચેરી સુધી જવો જોઈએ. જય ભીમ. આ કાર્યક્રમનું આયોજન કરનારા સૌ જ સન્માનીય મિત્રો, ઘણા દિવસથી પોતાનું વતન મહેસાણા છોડીને આખા મહીસાગરમાં ગામે ગામ ક્રાંતિ કરી રહેલા મારા સાથી કપિલભાઈ, એમના માટે જબરદસ્ત તાળીઓ થઈ જાય. એવા ને એવા જ આપણા બાલાસિનોરના વિકાસભાઈ, છગનભાઈ, રાજીવભાઈ, રાકેશભાઈ, રાજુભાઈ, શ્રુતિબેન, તમામે તમામ મિત્રોએ જબરદસ્ત આખા જિલ્લાની અંદર એક ક્રાંતિકારી માહોલ ઉભો કર્યો છે. એના માટે આપ તમામે તમામ સાથીઓને તાળીઓનો જબરદસ્ત આવકાર થવો જોઈએ. સૌ મારી બહેનો, માતાઓ, વડીલો અને યુવાન દોસ્તો, આપણે બધા જ જાણીએ છીએ કે ઘટના શું બની છે, અને એ છતાં આ રાજ્યની સરકાર એ ખુલ્લેઆમ આપણી સામે જાણે મેદાન ઉપર આવી ગઈ હોય એ પ્રમાણેનું રાજ્યની સરકારનો એટીટ્યુડ છે.
છ ડિસેમ્બર ડોક્ટર ભીમરાવ બાબા સાહેબ આંબેડકરની પુણ્યતિથિ, એમનો નિર્વાણ દિન. હિન્દુસ્તાનની ભારત ભૂમિની કોઈ પણ રાજકીય પક્ષની સરકારની તાકાત નથી કે દિવસે દલિતોને રોડ ઉપર ઉતરતા રોકે. અને જો મહીસાગરની અંદર છ તારીખની આપણી રેલીમાં પોલીસે, પ્રશાસને, ભાજપે કોઈ પણ નાટક કર્યું તો જિગ્નેશ મેવાણીની ચેલેન્જ છે, તમને છઠ્ઠીનું ધાવણ યાદ કરાવીશું, છઠ્ઠીનું ધાવણ. ફરી કહું છું, આ ફેસબુક લાઈવ જાણીને જ કરાવી રહ્યો છું કે તંત્રને મેસેજ આપવા માંગુ છું. જો મહીસાગરમાં, લુણાવાડામાં કાનૂન અને સંવિધાનના ધજિયા ઉડાવી દારૂ ને જુગારના અડ્ડા ચલાવવાની મંજૂરી હોય અને ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની સ્મૃતિમાં કાર્યક્રમ કરવાની મંજૂરી ના હોય તો તમારા છોતરા નીકળી જાય એવી બેટિંગ કરવાનો છું. અને તમે બધા જ સંકલ્પ કરી લો, કોઈ પણ પોલીસનો માણસ આવે તેને કહી દેજો, દોસ્ત આજે અમારા રસ્તામાં ના આવતો. અમે નાના પોલીસના કોન્સ્ટેબલ, પીએસઆઈ, પીઆઈ જોડે કોઈ જ માથાકૂટ કરવા માંગતા નથી, બલકે તમારા બદમાશ સાહેબો જ્યારે તમારી સામે ટણી કરતા હોય ને ત્યારે તમારા માટે લડીએ છીએ. અમે એવા ભીમ સૈનિકો છીએ. એટલે છ તારીખના દિવસે પોલીસ પ્રશાસનનો કોઈ પણ માણસ આવે તેને પ્રેમથી કહેજો કે આજે મસ્તી નહીં. અને સાત તારીખે ઘરે આવીને ઉઠાવવો હોય તો ઉઠાઈ જજે, બાકી છ તારીખે કોઈનું ડાપણ ચલાવવાનું નથી. એ પણ આ વિડીયોના માધ્યમથી કહેવા માંગુ છું. આખા જિલ્લામાં, Gujarat ની અંદર અને દેશમાં પણ મેસેજ ગયો છે. રાજસ્થાનના જયપુરમાં પણ આ દોઢ ડાઈની સામે મોટો તાકાત વાળો કાર્યક્રમ રાજસ્થાનમાં પણ થવાનો છે, એ પણ તમને કહેવા માંગુ છું. આજે સંતરામપુર, કડાણા, વીરપુર, ખાનપુર, ગોધરા, શહેરા, દાહોદ, ગલતેશ્વર, બાલાસિનોર દરેક જગ્યાએથી વાદળી ઝંડો લઈને દલિત, આદિવાસી, ઓબીસી આવવાના છે. જય ભીમ અને જય જોહારના નારા સાથે.
ત્યારે તમને બધા સાથીઓને પણ કહી દઉં છું, ક્રાંતિ માટે તૈયાર થઈ જાઓ.
લાઈવ છે મિત્રો, શેર કરી દો એકવાર.
ક્રાંતિ માટે આ નાની મોટી રેલી નથી. હિન્દુસ્તાનની અંદર લુણાવાડાની ધરતી પરથી એક ઇતિહાસ બનાવવા માટેનું આંદોલન છે, એક ઇતિહાસ બનાવવા માટેનું. જેમ ઓગણીસો ને સત્યાવીસ માં મહાડનો સત્યાગ્રહ થયો, એમ છ તારીખે મહીસાગરનો સત્યાગ્રહ પણ ઇતિહાસના પાનામાં દર્જ થવો જોઈએ. આ સત્તા ઉપર બેઠેલા માણસોને બહુ ચરબી ચડી છે, એમને બહુ ઘમંડ છે. છ તારીખનો કાર્યક્રમ આ દોઢ દાઈને કહેવા માટેનો છે કે તે જે કચેરીમાંથી દલિતોનું અપમાન કર્યું ને એ તારા બાપનો તબેલો નથી, સમજી લેજે.
મિત્રો, શેર કરો.
અને હજી તો મેં બેટિંગ શરૂ જ કરી નથી, તને સેવા કેટલો શું એ ખબર જ નથી, તારે તો પરસેવો છૂટી જવાનો છે બેન. આજે ગુજરાતના ગરીબ માણસનું સન્માન કરવાના બદલે, ગુજરાતના ગરીબ માણસનું કામ કરવાના બદલે, ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના સંવિધાનને લાગુ કરવાના બદલે એક કલેક્ટર એવું કે હરામી સાલા, આવી ભાષા, આ શબ્દનો પ્રયોગ એક અરજદાર માટે, એક ગુજરાતના નાગરિક માટે, મારા એક ભારતવાસી માટે કોઈ કલેક્ટર કક્ષાની વ્યક્તિ ચાલુ કાર્યક્રમના મંચ પરથી પાંચ લોકોની હાજરીમાં હરામી શબ્દ કે, એવું કે કે ચપ્પલ ખોલ કે મારને જૈસા હે, એ તારી શું ઓકાત છે કે તું મારા માણસને ચપ્પલ માર, આંગળી તો અડાડીને જો તરત છોડા કાઢી નાખીએ.
લાઈવ છે મિત્રો, શેર કરી દો.
જે કલેક્ટર કે કોઈ પણ અધિકારી, આઈએએસ હોય, આઈપીએસ હોય કે મંત્રી હોય, કોઈ પણ ગરીબ સમાજના વ્યક્તિને કે કોઈ પણ સમાજના વ્યક્તિને, કોઈ પણ નાગરિકને ચપ્પલથી મારવાની વાત કરે એને હરામી કે, એને કલેક્ટર તો ઠીક, હિન્દુસ્તાનની કોઈ પણ કચેરીમાં કારકુન તરીકે પણ બેસવાનો અધિકાર નથી, એ કહેવા માંગીએ છીએ. આણે કદાચ હજી ઇતિહાસ આપણો વાંચ્યો નથી, આને ખબર નથી કે મેડમ, જે લોકો ઈંટોના ભઠ્ઠામાં ઈંટ પકાવતા હોય ને, જે લોકો કેમિકલની ફેક્ટરીમાં સોળ કલાક કૂટાતા હોય, એ શ્રમજીવીઓનું બહુ નામ ના લેવાય, કોઈક દિવસ પદુડી નીકળી જાય. જે લોકો કાળી મજૂરી કરીને આ કલેક્ટર કચેરી, મામલતદાર ઓફિસ, પ્રાંત કચેરી, gujarat અને દેશની એક એક કચેરી અને તારા ઘરનું પણ નિર્માણ કરનારા શ્રમિકોનું નામ લેવામાં મજા નથી. અને તમને શેનો ઘમંડ છે? તારા પાવર શેનો છે? કલેક્ટર એટલા વળી શું સાડી સત્તર વાર આપણો નોકર.
Gujarat અને દેશની જનતા એ જે ટેક્સ ચૂકવે છે એ ટેક્સના પૈસાથી મારો ધારાસભ્ય તરીકેનો પગાર થાય અને કલેક્ટરનો પગાર પણ જનતાના ટેક્સમાંથી થાય છે. આ જનતાથી મોટું કોઈ નથી. જનતા એ માલિક. કોણ છે જનતા? કોણ છે જનતા? અને કલેક્ટર કોણ? સાડી સત્તર વાર આપણો નોકર છે, નોકર. આ નોકરને કહેવા આવ્યો છું અમદાવાદથી કે ઓકાતમાં રહેજે. આ નોકરને કહેવા આવ્યો છું કે તારો ઘમંડ બધું ઉતરી, અડધો તો ઉતરી ગયો છે. અને એને ના ખબર હોય તો કહી દઉં કે તને જો ગાંધીનગરમાંથી કોઈ એવું કીધું હોય ને કે ચિંતા ના કરતી, તો jignesh mevani ગાંધીનગર વાળાના પણ છોતરા કાઢતા જાણે છે. આખા Gujarat ની નજર આજે મહીસાગર ઉપર છે. જે પણ મિત્રો ફેસબુક લાઈવ જોઈ રહ્યા છે, બધા તાકાતથી આ લિંકને શેર કરે, સમગ્ર Gujarat ના ખૂણે ખૂણે પહોંચાડે. આ જિગ્નેશ મેવાણીની લડાઈ નથી, સમગ્ર Gujarat ના બહુજનોની, દલિતોની, આદિવાસીઓની, પીડિતોની, શોષિતોની, વંચિતોની લડાઈ છે. આ મહેનતકશ જનતાની લડાઈ છે. એ જનતાના સાથી તરીકે કહું છું કે આવો છ તારીખે ચલો લુણાવાડા પહોંચો, લુણાવાડા સોનેલાના મુકામે સવારે અગિયાર વાગે.
જોવાનું રહેશે કે જિગ્નેશ મેવાણીના આહવાનથી કેટલા પ્રમાણમાં, કેટલી મોટી સંખ્યામાં દલિત સમાજના લોકો તેમની આ રેલીમાં જોડાય છે, કેટલા દલિત સમાજના લોકો આ જિગ્નેશ મેવાણીની રેલીમાં સમર્થન આપે છે અને આઈએએસ neha kumari વિરુદ્ધ મોરચો માંડે છે. આદિવાસી નેતાઓ chaitar vasava અને anant patel પણ જિગ્નેશ મેવાણીને પોતાનું સમર્થન આપ્યું છે. તેઓ પણ jignesh mevani સાથે જોડાયા છે અને chaitar vasava અને anant patel પણ નેહા કુમારીની ઓફિસનો ઘેરાવ કરવાના છે. ત્યારે જોવાનું રહેશે દલિત સમાજના કેટલા લોકો જિગ્નેશ મેવાણીની આ રેલીમાં જોડાય છે. તમારું શું માનવું છે, જિગ્નેશ મેવાણીએ જે આ મોરચો માંડ્યો છે તેને લઈને શું સરકાર જિગ્નેશ મેવાણીની આ રેલી જોઈને જિગ્નેશ મેવાણીની માંગણી જે છે કે આઈએએસ નેહા કુમારીને સસ્પેન્ડ કરવામાં આવે તે સાંભળી લેશે ખરા? તમને શું લાગે છે અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.